નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લા પત્રકાર એકતા પરિષદની મિટિંગ મોડાસા સર્કિટ હાઉસના હોલમાં મળી. પ્રદેશ પ્રતિનિધિની હાજરીમાં જિલ્લા પ્રમુખ સહિત કારોબારીની રચના કરવામાં આવી. નવનિયુક્ત હોદ્દેદારોને સન્માનિત કરી અભિનંદન પાઠવી ટૂંક સમયમાં અધિવેશન અંગે ચર્ચા કરવામાં આવી. આજરોજ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદની સૂચનાથી અરવલ્લી જિલ્લા પત્રકાર એકતા પરિષદની ઝોન પ્રભારી મનોજ રાવલની અધ્યક્ષતામાં મોડાસા સર્કિટ હાઉસ ખાતે જિલ્લા કારોબારીની મિટિંગ મળી, જેમાં જિલ્લા કારોબારીની રચના કરવામાં આવી, જેમાં સર્વાનુમતે સંગઠનની રચના નીચે મુજબ કરવામાં આવી. પ્રમુખ ભરતભાઈ કડિયા મોડાસા, ઉપપ્રમુખ નીતિનભાઈ પંડ્યા મોડાસા, સલીમ ખાન પઠાણ ટીંટોઈ, જી જીતભાઈ ત્રિવેદી ભિલોડા, સલીમભાઈ ડી પટેલ મોડાસા, કૌશિકભાઈ સોની ભિલોડા, કૌશિકભાઈ પટેલ મોડાસા, મહામંત્રી ભરતભાઈ ભાવસાર મોડાસા, મંત્રી નરેન્દ્રભાઈ એલ પટેલ ધનસુરા, કાદરભાઈ ડમરી ટીંટોઈ, નરેન્દ્રસિંહ જે ગાંધી ટીંટોઈ, અલ્પેશભાઈ ભાટિયા માલપુર, જગદીશભાઈ પ્રજાપતિ બાયડ, ખજાનચી વિનોદભાઈ ભાવસાર મોડાસા, સહ ખજાનચી રાકેશભાઈ ઓડ, IT cell Akashbhai Rathod Modasa Limbhoi, Ajaybhai Bhatia Modasa, સલાહકાર સમિતિ અહેમદ ઉલ્લાસભાઈ ચિસ્તી મોડાસા, ઇકબાલભાઈ ચિસ્તી મોડાસા, જગદીશભાઈ પટેલ ભિલોડા. સમગ્ર સંગઠનને જિલ્લામાંથી ઉપસ્થિત પત્રકાર મિત્રોએ સર્વાનુમતે બહાલી આપી હતી. તેમજ પ્રદેશ અધ્યક્ષ દ્વારા પણ તમામ નવનિયુક્ત હોદ્દેદારોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી.